આ દ્રશ્યો છે જેતપુર રાજકોટ નેશનલ હાઈવે પર વીરપુર પાસે આવેલા જેઠા બાપાના પુલ તરીકે ઓળખાતા બ્રિજના. નમસ્કાર, ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ વીરપુર ગામ પાસે જેઠા બાપા મંદિર પાસેના પુલ પરથી દરરોજ લાખો વાહનો પસાર થાય છે, તો પુલની નીચેથી પણ ખેડૂતો અને રાહદારીઓ પસાર થાય છે. હાલ આ પુલ જર્જરિત હાલતમાં છે. પુલમાંથી રીતસરના સળિયા દેખાઈ રહ્યા છે, જેને લઈને પુલ પરથી કોઈ હેવી વાહન પસાર થાય ત્યારે પોપડાઓ પડે છે. ત્યારે થોડા દિવસ પૂર્વે જ આ પુલ પાસે એક ટ્રક પુલ નીચે ખાબક્યો હતો, જેથી આ પુલ રેલિંગ વગરનો થઈ ગયો હતો. ત્યારથી પુલ રેલિંગ પણ તૂટેલ હાલતમાં છે. ત્યારે આ પુલની જર્જરિત સ્થિતિની તંત્રને અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી આ પુલ રિપેર ન કરી હાઈવે ઓથોરિટી જાણે વડોદરા જેવી કોઈ જાનહાનિની રાહ જોતો હોય તેવા વાહન ચાલકો અને સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. આ સાથે જ વાહન ચાલકો પાસેથી હાઈવે ઓથોરિટી દ્વારા મસ્ત મોટા ટોલ ટેક્સ ઉઘરાવી સુવિધાના નામે સાવ ઝીરો સહી સાબિત થઈ છે. ત્યારે હાઈવે ઓથોરિટી તંત્ર આ પુલને નવો બનાવે અથવા તો તૂટેલ જર્જરિત પુલને રેલિંગ સહિત રિપેર કરવા વાહન ચાલકો માંગ ઉઠવા પામી છે.